ઉનાના Khatriwada Sondardi Road પરનું નાળું પહોળું કરવા માંગ ઉઠી છે. ઉના તાલુકાના ખત્રીવાડા સોંદરડી ગામને જોડતા રોડ પર નાળું નાનું હોવાને કારણે દર વર્ષે ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે. આનાથી આજુબાજુના ગ્રામજનો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સાંકડું નાળું હોવાથી ચોમાસામાં પાણી રોડ પર ભરાઈ જવાને કારણે વાહન ચાલકો માટે જોખમરૂપ બનેલું છે. અકસ્માત પણ સર્જાય છે, જેથી નાળું પહોળું કરવા માટેની માંગ ઉઠી રહી છે.
ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સોંદરડી અને ખત્રીવાડા ગામને જોડતો આ ખત્રીવાડાથી સોંદરડી થઈ, સોંદરડા ગામ થઈ અને નેશનલ હાઈવેને જોડને રોડને ટચ કરતો આ રસ્તો છે. અહીંથી અવર જવર કરવા માટે આ નાળું ગ્રામજનો વતી મોટું કરવાની માગણી છે. ઉના તાલુકાના સામાજિક કાર્યકર ગંભીરસિંહ ગોહિલનો અહેવાલ છે. અહીંથી હાલવા ચાલવા માટે તેમજ વાહન વ્યવહારમાં એકસો આઠ પણ આગળ જઈ શકે એમ નથી. તો સ્થાનિક વહીવટીતંત્ર, જિલ્લા તેમજ તાલુકા કક્ષાને સમસ્ત ખત્રીવાડા, સોંદરડી, સોંદરડા ગામ વતી બે હાથ જોડી નમ્ર વિનંતી કરવામાં આવે છે.
અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.